દક્ષિણામૂર્તિ ટ્રસ્ટ અને આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ દ્વારા પ્રેરિત તેમજ સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત ગીતા જયંતિ મહોત્સવનું આયોજન ભુજ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા તેમજ સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી પોતાનું વક્તવ્ય આપશે. આ કાર્યક્રમમાં સ્વામી પરમાત્માનંદ સરસ્વતીજી ઉદ્બોધન કરશે. ભુજમાં સૌપ્રથમ વખત હનુમાન ચરિત્ર તેમજ શ્રીમદ ભાગવત ગીતાસારનો પ્રારંભ નવ ડિસેમ્બરથી બાર ડિસેમ્બર સુધી નામાંકિત વક્તાઓ વક્તવ્ય આપશે. દસ ડિસેમ્બરના સંગીતમય સુંદરકાંડ પારાયણ યોજાશે, જ્યારે અગિયાર ડિસેમ્બરના બુધવારે ગીતા જયંતિ નિમિત્તે સ્વામીજીની સંગાતે શ્રીમદ ભાગવત ગીતાના અઢાર અધ્યાયોનું પારાયણ કરાશે. આ પ્રસંગે ગીતા જયંતિ આશીર્વચન શ્યામભાઈ ઠક્કર આપશે અને મહાપ્રસાદના દાતા વીણાબેન નવીનભાઈ આઈયા પરિવાર રહેશે.
આ સંત કેન્દ્ર સંસ્થા ભુજથી કોઈ અપરિચિત નહીં હોય. વીસ વર્ષથી અમે આ કચ્છ માટે કામ કરી રહ્યા છીએ અને હવે આવનારા દિવસોમાં આઠ ડિસેમ્બરથી બાર ડિસેમ્બર એક ખૂબ મોટા પ્રસંગ, ઐતિહાસિક ઘટના ઘટવા જઈ રહી છે, જેમાં અમારી સંસ્થા તો પ્રેરક છે, પણ સાથે સાથે હિન્દુ જ્ઞાતિના ચાલીસ સમાજો એક સાથે ભેગા થઈ અને આવડી મોટી ઘટનાને અંજામ આપવા જઈ રહ્યા છે. એટલે કે આ બધી ઘટનામાં પોતપોતાના રીતે પોતપોતાનું કોન્ટ્રીબ્યુશન આપવા જઈ રહ્યા છે અને બધા સાથે મળી હળી મળીને સંગચ્છદ્વમ સંવદધ્વમ, એ જે વેદનો સંદેશ છે કે સાથે મળીને ચાલો અને બધા જ વ્યક્તિના જીવનમાં સુંદર મજાની ઘટનાઓ ઘટે, તો એના માટેનું આખું આયોજન છે. એટલે સાથે મળીને અમે ગીતા જયંતિનો ઉત્સવ મનાવવા અમે જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમમાં એવું છે કે આઠ ડિસેમ્બરે અમે લોકો બપોરના સાડા ત્રણ વાગે રામધૂન ભુજ ત્યાંથી આખી અમારી જે યાત્રા છે, જે ગ્રંથ યાત્રા છે, એ શરૂ થશે. વિશ્વની અંદર એકમાત્ર ગ્રંથ છે જેની જન્મ જયંતિ ઉજવાય છે અને એ છે ભગવદ્ ગીતા. આખા વિશ્વ ઉજવશે તો આપણે કચ્છની અંદર પણ, ભુજની અંદર પણ બહુ દિવ્ય અને અદ્ભુત રીતે ઉજવવા જઈ રહ્યા છે. એ ગ્રંથ યાત્રાની અંદર લગભગ લગભગ બારસોથી પંદરસો લોકો જે હશે એ ચાલીસ સમાજોમાંથી ભેગા થયેલા ભાઈ બહેનો હશે, જેમાં બહેનો છે લગભગ અઢીસો કે ત્રણસો બહેનો છે, એ પોતાના મસ્તક ઉપર ભગવદ્ ગીતાને લઈને એ યાત્રા કાઢશે અને બધા ભાઈઓ છે સાફા પહેરી અને જેમ કે જીવનમાં દરેકના જીવનમાં અલગ અલગ પ્રસંગો આવતા ઉજવતા હોય, પણ એક પ્રસંગ એવો છે કે જે બધાનો ઉત્સવ છે, સમૂહ ઉત્સવ છે, તો એને ઉજવવા માટે અમે લોકો ગ્રંથ યાત્રા કાઢશું. અને ટાઉન હોલની અંદર સાંજના રવિવારે સાંજના છ થી આઠ વચ્ચે સ્વામી પરમાત્માનંદ સરસ્વતી અમારા જે આચાર્ય છે, અમારા ગુરુજી છે, એ રાજકોટથી આવવાના છે, જે આચાર્ય સભાના હેડ છે, આખા ભારતની અંદર ચાલતી આચાર્ય સભાના હેડ છે અને સદભાવના જે પરિવાર છે એમાં સ્વામીજી બહુ કેન્દ્રીય ભૂમિકા નિભાવી રહ્યા છે. તો એ સ્વામીજી આવવાના છે અને એ શ્રીમદ ભગવદ્ ગીતા અને સનાતન ધર્મ એ વિષય ઉપર છ થી આઠ બે કલાક મનનીય પ્રવચન આપવાના છે. અને ત્યારબાદ બધા જ પ્રમુખશ્રીઓ, બધા જ મહિલા મંડળના પ્રમુખશ્રીઓ એક સ્ટેજ ઉપર આવશે અને એ બધાનું સન્માન અમારી સંસ્થા કરશે. અમારી સાથે ચાલીસ જેટલી જેટલા સમાજો અત્યારે જોડાણા છે અને જેટલા જેટલા સમાજ સુધી અમે પહોંચી શક્યા નથી એ બધાને ફરીથી અમારી સાથે જોડવા અમે પ્રયત્ન કરવાના છે. અત્યાર સુધીમાં ચાલીસ સમાજો અમારી સાથે જોડાઈ ગયા છે. હા, આગામી મહોત્સવ એવો છે કે અમારો આજે આખો પ્રસંગ છે આઠથી બારનો, એના સિવાય પણ અમારે એવું અમારી ઈચ્છા છે કે સનાતન ધર્મના એ ગણેશ ઉત્સવ હોય, એ નવરાત્રિ હોય, એ દિવાળી હોય, જે પણ ઉત્સવો છે એ આપણા ઋષિ મુનિઓએ જે આપણને આપેલો છે, આદેશ આપેલો છે, જે સમજાવેલું જ્ઞાન આપેલું છે, એ પ્રમાણે એની ગરિમા અને એની પવિત્રતા જળવાય એ પ્રમાણે બધા ઉત્સવો ઉજવવામાં હવે આવશે. અને જે ચાલીસ જે ચાલીસ જે અમારા જે સાથે જોડાનાર સમાજો છે એની ઉપર એક સંતોની કમિટી હશે જે માર્ગદર્શકની ભૂમિકામાં હશે. એમાં હું છું, અમારી સાથે વિવેક મંગલ સ્વામી છે બેપ્સ સ્વામિનારાયણ સંપ્રદાયના, કિશોરદાસજી મહારાજ છે અમારા કબીર મંદિરના છે, અને લાલગીરી બાપુ રુદ્રાણી સમાજના છે, અને મહેશ્વરી સમાજના ધર્મેન્દ્રસિંહજી છે એ અમારી સાથે જોડાયેલા છે. આ બધા સાધુ સંતો છે એ માર્ગદર્શકની ભૂમિકામાં હશે અને બધા જ સમાજોને આપણા હિન્દુ સનાતન ધર્મના જે તહેવારો છે એમાં ક્યાં ક્યાં ભૂલ થાય છે એ બધી બતાવી અને યોગ્ય માર્ગદર્શન આપી અને સુંદર મજાનો ઉત્સવ કેમ ઉજવી શકાય એ અમે માર્ગદર્શન આપશું.